જય મુરલીધર ડાયરાને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધાને. ભાઈ પહેલાં તો છે ને બધાની માફી ચાહું, કારણ કે છે ને મેં પરમદી કીધું તો કાલ વિડીયો આવશે અને વિડીયો ન આવ્યો. એનું કારણ ભાઈ થંબનેલ અમારે ક્રિએટ થઈ ગઈ હતી અને પાછા એમાં લોચા થયા છે. હવે એ થંબનેલ બીજો એક દોસ્તારે એને બનાવવા દીધી છે, એટલે હવે એ કાલ બનાવી દે, એટલે કાલે લગભગ વિડીયો આવી જાય. ને બાકી તો જો યુટ્યુબની બે ત્રણ કહેવાનું હતું, ખાસ ખાસ પ્રશ્ન હતા એ બે ત્રણ. યુટ્યુબમાં છે ને ગુડ છે ગૂગલ એડસેન્સ ને આપણે છે ને એપ્લાય કરી દીધું છે, 5 દિવસ થઈ ગયા અને 10 દિવસ આવી જવું જોઈએ. બાકી તો છે ને બધે હાલે છે સારામાં સારું, હજી તો આપણી જર્ની સારી હાલે છે. અને હવે છે ને આપણે હાથીને પગ જે હાથી જેવડું હતું બધે, અને હવે કીડી એક જેટલું જ બાકી છે આપણે. એટલે ટૂંકમાં એને વોચ ટાઈમ આપણો છે ને થોડોક એટલે થોડોક કીડી જેવડી હોય ને આપણે કીડી, વાં કેમેરામેન છે ને ત્યાં મારું નજર આવી જાય છે. ટૂંકમાં કીડી હોય ને કીડી એટલા જ એના જેટલા જ આપણે છે ને વોચ ટાઈમ બાકી છે હવે. એટલે એ તમે બધા એને ગાયો વીડિયો જોઈ નાખો, બધા વિડીયો એક ફેરે, એટલે છે ને આપણો એટલો બાકી છે ને વોચ ટાઈમ એ પૂરો થઈ જાય, એટલો જો એટલો. અને બાકી છે ને આ એક આપણે મિટિંગ જેવું જ છે, તો છે ને સાઈડમાં જમણવાર રાખેલું છે ને ત્યાં બધા જમતા હો. હવે કેમેરામેનની દાંત આવે એટલે ત્યાં છે ને સાઈડમાં બધે જમતા હો. અને પગની સુવિધા ઉપલબ્ધ નથી, કારણ કે પૈસા બહુ જાજા છે એટલા માટે કોઈને કહેતા નહીં હોય ને, કેમેરામેન સાંભળી જાય ને એટલે એવું બધું હાલે છે. બાકી તો 1 મિનિટ ને 29 સેકન્ડનો થયો છે વીડિયો. બાકી તો કાંઈ તમને એવો પ્રશ્ન હોય તો એટલે કોમેન્ટ બોક્સ ખુલ્લું જ છે, કરો હવે કોમેન્ટ. અને આ બાજુ દેખાય દ્વારકાધીશ, તો પહેલાં તો જય દ્વારકાધીશ બધાને. અને મારો ફોન આવી ગયો એટલે હું એને વિડીયો એકવાર ચોંટાડવો જોઈએ. તો ભાઈ ફોનમાં આપણે વાત કરી લીધી ને પાછા આવી ગયા છે આપણે અહીંયા. અને કાંઈ પ્રશ્ન હોય તમને તો બાકી કોમેન્ટ કરો. અને મારે છે ને વિચાર તો છે ને એવો જ હતો, હવે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને તાલ એકેય વિડીયો આપણે નાખવો નથી. પણ વળી પાછું એમ થયું રિસ્પોન્સ સારો આવે એટલે આપણે વિડીયો તો નાખી, ચેનલ તો એની રીતે થઈ જાય મોનિટાઈઝ ને બધું. કારણ કે હવે છે ને ગૂગલ એડસેન્સ આપણે આવી જાય પછી આગળની કાર્યવાહી થાય. એટલે બધી દ્વારકાધીશની દયાથી હજી બધું રેડી જ હાલે છે અને રેડી જ હાલશે, એમાં કોઈ નો ડાઉટ. પણ તમે બધા વિડીયો જોતા રહ્યો અને ખાસ સારી સારી કોમેન્ટો કરતા રહ્યો, અને સારી જ કોમેન્ટો આવે બધાની કોમેન્ટો કાંઈ ઓલું નથી. બાકી તો બસ જો કોઈ કંઈ પ્રશ્ન હોય તો કહેજો, અને હજી આગળ આગળ બધી આપણે માહિતી પણ આપશું અને વિડીયો કન્ટિન્યુ જ રહે, આપણે કાંઈ વિડીયો બંધ બંધ નથી રહેવાનું. આ તો કારણ કે 8-10 દી તો મારે મેં જોયું નથી, પણ લગભગ થઈ જ ગઈ છે આપણો વિડીયો નથી આવ્યો, તો વિડીયો પણ ટૂંક સમયમાં આવી જાય. અને ફાઇનલ નથી કહેતો, કારણ કે હે ને પછી મને આડાઅવળું થઈ જાય બધું શેડ્યુલ આખે આખું હે ને વિખાઈ જાય. એટલે માટે હું એમ નથી કહેતો કે આજે ને આજે વિડીયો આવી જાય, પણ ટૂંક સમયમાં આવી જાય. અને ચેનલ બસ હવે વધી તો અઠવાડિયું એની અંદર તો મોનેટાઈઝ થઈ જાય, ગૂગલ એડસેન્સ આવી જાય, અને એનો પણ આપણે વિડીયો બતાવશું. તો ખાસ બધા ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો. ઓકે મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મળીએ આપણે આગલા વિડીયોમાં. અને સાઈડમાં જમણવાર રાખેલ છે તો બધે જમતા આવજો. અને પહની કે ચાંદલાની કે આપણે સુવિધા રાખી નથી, એટલે જાઓ જમતા આવો. Tata, bye bye, see you.